બીજાથી ઓછી અપેક્ષા રાખો, વિલિયમ શેક્સપિયર. તો માણસનું નિરીક્ષણ તમે યુવા વર્ગનું કરજો, બીજાથી ઓછું જાણતા હોય, બીજાથી ઓછું કામ કરતા હોય. અને હવે તો શું માનસિકતા છે યુવા વર્ગની કે દેશની ગણો, જેને પૂછો એને ક્યાં નોકરી મળી તો કયા ખાતા મળી, કામ કામ કાંઈ નહીં. જેને પૂછો એને કામ કાંઈ નહીં. એમ ન થાય વિકાસભાઈ. કઠોર પાછા હવારના પોરમાં દાંતણ કર્યા ન હોય, ચા પીધી ન હોય, લેંઘામાં નાડી ન હોય તો લુંગી ગોળે આમ બાંધીને ફરતા હોય. અને આપણે દેશનો વિકાસ કરવો, નાડી નાખ પેલા. કોઈ પણ ન હોય ઘરમાં ને કોઈ મળવાનું ન હોય, તમારે દિવસ ત્યાં જ પસાર કરવાનો હોય તોય સારી રીતે રહેવું છે. કારણ કે you have to pay your attention on your attitude. ધ્યાન તો આપવું પડશે. અને ધ્યાન જે છે ને, self knowledge is the beginning of meditation. એક જણો મને કે ધ્યાન ધરવું જોઈએ. મેં કે ધરવું ન જોઈએ, રાખવું જોઈએ. કે એમ? હા, કીધું. આ ધ્યાનની ચર્ચા કરતા કરતા અમે ભૂંડ અરે મોટર ભટકાડી. ડિસ્કસ કરતા ધ્યાન, what is meditation and how to start, ભડીમ દઈને ઠપકાય. મેં કે જો આ રાખ્યું હોત ને તો આ ન થાય. એટલે જીવનમાં જે ક્ષણ ગફલતની હોય ને પતનની હોય છે જીવનમાં. એટલે બધાનો સાર તો કોન્સ્ટન્ટ અવેરનેસ છે ને, એ સાર છે. ઘણા માણસો પછી સ્વભાવગત હોય, કોઈ પણ સંજોગો મોડા મોડા એટલે મોડા ન પડે એમ, એનો એનો જુસ્સો તમે તોડી ન શકો. સ્વામીજી તો, એટલે સ્વામી વિવેકાનંદજી યુવાનોને કહેતા કે strength is life, weakness is death. આ એમણે શીખ્યું. આમ તો પાંચ હજાર વર્ષ પહેલા શ્રી કૃષ્ણે આ દેશને શીખ્યું કે પ્રભુમય હૃદય હોવું જોઈએ અને કાર્યરત હાથ હોવા જોઈએ. આના ભાવને, આ ભાવનાને વિસ્તારી અને સ્વામીજીએ વિગતવાર સમજાવ્યું. હવે કાર્યરત હાથ ખાલી કીધા હોત તો, પણ પ્રભુમય હૃદય જેનું હોય ને એના કાર્યો, એના હાથ સદકાર્યમાં પ્રવર્તો, નકર છરી તો ગુંડા હલાવે શેરીમાં.
અને ઓપરેશન થિયેટરમાં સર્જન હોત હલાવે જો, વેતરી નાખે આમથી આમ સુધી. પણ એક જિંદગી દેવા માટે છે, એક જિંદગી લેવા માટે છે. એટલે સ્વામી વિવેકાનંદજી કહેતા કે strength is life, weakness is death, knowledge is life, ignorance is death. હા, તો શક્તિ એ જીવન છે. એટલે રામકૃષ્ણ મિશન, તમે સાધુ થવું હોય તો ગ્રેજ્યુએટ હોવો જોઈએ, એ એની લાયકાત છે. તો અમારે એક જયંતિલાલ હતો, જયંતિ આઝાદ જ અમે એને કહેતા, અને એને આવડે ન આવડે તોય અંગ્રેજી બોલ્યા કરે. આમાં માણસ સમજે કે ન સમજે પણ એ જણકાવે જાય એમને. અને એક અમને માનત એટલે અમે એને આઝાદ એટલા માટે કહેતા કે એને કોઈ દી મોડો પડતા અમે ન જોયો. ગમે એવા સંજોગ હોય. હાસ્ય ઘણા માણસો છે ને જિંદગી આખી ચિંતા કરે, ઘણા ચિંતા ન કરે પણ જે પ્રસંગથી ચિંતા ઉદ્ભવી હોય ને એનું ચિંતન કરે. હાસ્ય કલાકારમાંથી દેણું વધે ને એટલે એ દેણાની ચિંતા ન કરે, દેણામાંથી હાસ્ય સર્જે, એ પછી ઓડિયન્સમાં રજૂ કરે અને પુરસ્કાર લાવી અને દેણું ચૂકવી દે. એટલે કોઈ દી ચિંતા ના કરવી, ચિંતન કરવું. જો ત્રણ પ્રકારના માણસો તમને જોવા મળે, એકને કહો કે જિંદગી તો જિંદગી એટલે પીડાની પરિભાષા, વ્યથાની કથા, મોતની મહેફિલ, આ જિંદગી વિશેનો આવો જ ખ્યાલ હોય. ઘણા તો એમ કે હું દુઃખી થવા જ જન્મો, બસ મેં જિંદગી મેં હરદમ રોતા હી રહા. તો માણસ ઘણા એવા હોય છે, વિષાદી જ્યારે થઈ જાય ને ત્યારે એને એમ થઈ જાય કે જીવન દુઃખ પૂર્ણ જ છે એમ. કે જીવનને જાણવાના બે જ રસ્તા છે, કાં તમે ભરપૂર જીવન જીવી નાખો અને કાં મૃત્યુને જાણી લો. બુદ્ધે મૃત્યુને જાણવાનો પ્રયાસ કર્યો, ટાગોરે જીવી લેવાનો વાત કરી. તો આ એક પ્રકારના માણસો. અને ઘણાને તો ગણિત લાગે, જિંદગી નહોતી ખબર, તું તો માત્ર છે ગણિત. એક પગલું ઓછું અને ખોટો આખો દાખલો, એક પગલું ખોટું અને ખોટો આખો દાખલો, એક જ ભૂલ કરી ત્યાં થઈ ગયો જિંદગીનો હરવાળો એમ આવે. જ્યારે એક વર્ગ એવો છે કે લહેર કરો, બસ ખાઈ પીને મોજ કરો, eat drink and make merry, જિંદગી ખ્વાબ હૈ ખ્વાબ મેં જૂઠ ક્યા ઓર ભલા સચ હૈ ક્યા. એટલે એને જિંદગી એક મજા છે, બસ જીવી નાખો. તો આવો એક વર્ગ છે. ને છેલ્લો વર્ગ રહ્યો ને એ ફિલસૂફોનો વર્ગ છે. એ ચિંતા નથી કરતો, ચિંતન કરે. અને એક ચિંતન ને એક એનું કાર્ય સમગ્ર માનવ જાતિને ઉગારી દો. આ.
પૈસા રળે છે મહત્વ નથી, સમાજ માટે ખર્ચે છે કેટલા એ મહત્વનું. નકર ઘણા ગમે એટલા કમાતા હોય ને પોતાના માટે જ ખર્ચતા હોય, બીજાના માટે કાંઈ ન કરતા હોય, તો આ પશુ પ્રવૃત્તિ છે. તમે એવું કોઈ દી સાંભળ્યું, પાડો અમારે વગડામાં ચરવા ગયો ને તે ચરતો આવ્યો ને ભેંસ આટું ભારો લેતો આવ્યો. પાડા પોતે જ ચરતા આવે, કારણ કે યહી પશુ પ્રવૃત્તિ હૈ કે આપ આપ હી ચરે, વહી મનુષ્ય હૈ કે જો મનુષ્ય કે લીએ મરે. વિચાર લો કે મૃત્યુ હો ન મૃત્યુ સે ડરો કભી, મરો પરંતુ યો મરો કે યાદ જો કરે સભી. હુઈ નસુ મૃત્યુ તો વૃથા મરે વૃથા જીએ, વહી મનુષ્ય હૈ કે જો મનુષ્ય કે લીએ મરે. અનાથ કોણ હૈ જહાં ત્રિલોકનાથ સાથ હૈ, દયાલુ દીન બંધુ કે બડે વિશાલ હાથ હૈ. અને જો માણસ કે ખરો કે ભગવાનની મરજી વગર એક પાંદડું હલતું નથી, તો પણ તું શું તઈ થડ હલાવસ ક્યારનું? એક રાજા રથ લઈને રસ્તા ઉપર પસાર થતો હતો ને, તો એક ભિખારી હાલ્યો જતો હતો, માથા ઉપર ટોપલી, એની પોટલી ઉપાડેલી, વજનદાર પાછી થોડી. રાજાને દયા આવી, રથ ઊભો રાખી દીધો અને ભિખારીને કે બેસી જાઓ, હું તમને ઉતારી દઉં જ્યાં જવું અહીંયા. તો ભિખારી બેઠો ખરો રથમાં, પણ પોટલી માથે રાખી હો. રાજા કે મૂકી દો, મૂકી દો આ એક તરફ. તો કે હવે રથમાં આપે બેહેર્યો, પણ હવે આ પોટલીની ક્યાં તકલીફ આપવી એમ, આટલો ભાર મારા ઉપર ભલે રહ્યો એમ. તો માણસ કે ખરો કે ઈશ્વરની ઈચ્છા વગર પાંદડું હલતું નથી, પણ ઈ પાછી ચિંતાની પોટલી માથે ને માથે રાખે. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત્કિંચિત જગત્યામ જગત. આ જગત ઈશનો આવાસ જ છે ને, એને એના જ રથમાં બેઠા છે, પણ ચિંતાની પોટલી માથે રાખી. મંદિરમાં જઈને ઈ નથી એમ કહીએ તો કે અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હારે હાથો મેં, હે જીત તુમ્હારે હાથો મેં, હે હાર તુમ્હારે હાથો મેં, મુઝ મેં તુજ મેં ભેદ યહી, મેં નર હું તુમ હો નારાયણ, મેં હું સંસાર કે હાથો મેં, સંસાર તુમ્હારે હાથો.
બહેનો માટે ઘણી વાત થઈ, પણ હું સારી એક વાત કરી લઉં. લોકમાન્ય તિલક ઇંગ્લેન્ડ ગયા ને ત્યારે એક અંગ્રેજીને એવો પ્રશ્ન પૂછ્યો કે તમારા દેશમાં સારો પતિ મેળવવા માટે યુવતીઓ જુદા જુદા વ્રત કરે છે, એ જ પ્રમાણે સારી પત્ની મેળવવા માટે યુવકો વ્રત કરે છે? આવો એનો પ્રશ્ન હતો. બહેનો વ્રત કરે છે ને, એવડે દેવવ્રતના વટ સાવિત્રીના ઓલા ઝવેરા આવ્યા હોય, નવા લુગડા પહેર્યા, ઝાડ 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 આખું ગામ ફરી આવે, જેટલા મંદિર હોય એટલા ફરી આવે. સૌ પોતપોતાની રીતે મહેનત કરે.
પણ તિલકે એમ કીધું, લોકમાન્ય તિલક એવો જવાબ આપ્યો કે અમારા દેશમાં જે બહેનો દીકરીઓ છે ને એ સદાચારી છે, સંસ્કારી છે અને ચારિત્ર્યશીલ છે, એના માટે વ્રત કરવાની જરૂર જ નથી. પણ સામે એવું નથી, એટલે આમને વ્રત કરવા પડે છે, આને નથી કરવા પડતા. એનું કારણ આ છે.
આમાં શું છે, અહીંયા આમ માણા એમ આમ કરે, ચાલુ રાખો, ઓલા વળી આમ આમ કરે, એટલે આ તો ચાલુ ગાડીએ દીકરાનું હક પણ કર્યા જેવું છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે ચાલુ રાખી. અને અમારે એક પ્રોફેસર સાહેબ ડોક્ટર પાસે ગયા કે સાહેબ હું ગમે તે ખાઉં મને સ્વાદ જ નથી આવતો, ખાટું ખાઉં, તીખું ખાઉં, ખારું ખાઉં. ડોક્ટર કે જીભ દેખાડો. જીભ દેખાડી તો ડોક્ટર કે બીજું કાંઈ નથી, ત્રણ ચાર ટિકિટો ચોંટી ગઈ છે. સાહેબ વળી કે હા બરોબર છે, જડતી નહોતી, આમ કરવા જાય ભૂલી જાય. અને ગણિતના એક પ્રોફેસરે વળી પત્નીને પત્ર લખ્યો અને નાખ્યો કવરમાં. સાહેબે ખાનું ખોલ્યું તો સાઠ સાઠ પૈસાની કંઈક બે ટિકિટો એવી રીતે નીકળી, એ બે ચોડી દીધી. તો બીજા વળી પ્રોફેસર આવીને કે આ શું કર્યું, એક રૂપિયાની ટિકિટ બદલે એક રૂપિયો વીસ પૈસાની ચોડી, હવે ઓછાની નિશાની કરી વીસ પૈસાની ચોડો, તે માઇનસની નિશાની કરીને વીસ પૈસાની ટિકિટ ચોડી. વળી પ્રિન્સિપાલ સાહેબે જોયું, એ કે આવું બધું કર્યું, લોકોનું ગણિત કેટલું કાચું છે એની તમને ખબર છે, હવે બરોબરની નિશાની કરી એક રૂપિયાની ચોડો. પાછી બરોબરની નિશાની કરીને રૂપિયાની ટિકિટ ચોડી. ત્યારે પટ્ટાવાળો ફરતો ફરતો આવ્યો, એ કે સાહેબ આ કવર જ રૂપિયાવાળું છે.